તો વરસાદને કારણે પાણીમાં ફસાયેલા એક વ્યક્તિનું પ્રશાસન તરફથી રેસ્ક્યુ કરવામાં આવ્યું. નેત્રંગ તાલુકાના મોરિયાણા ગામની અંદર વિદ્યાર્થીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો અમરાવતી નદીની અંદર સામે કાંઠે ફસાયેલા વિદ્યાર્થીનું મામલતદાર અને તેની ટીમે રેસ્ક્યુ કર્યું છે. રસ્સી બાંધી વિદ્યાર્થીને પ્રશાસનની ટીમે મામલતદાર રીતેશ કોકાણીએ સાથે રાખી અને રેસ્ક્યુ કર્યું છે. જોઈ શકાય છે, ભારે પાણીનો પ્રવાહ જે છે તેની અંદરથી આ વિદ્યાર્થીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થી કે જે ઝાડની ઉપર છે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પ્રશાસનની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી છે. નેત્રંગની અંદર જ્યારે એક વિદ્યાર્થી ફસાયો હતો પાણીના પ્રવાહની અંદર, ત્યાં પ્રશાસનની ટીમ પહોંચી અને તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. અમરાવતી નદીની અંદર સામે કાંઠે એક વિદ્યાર્થી ફસાયો ત્યારે મામલતદાર અને તેની ટીમ ત્યાં પહોંચી અને આ રીતે રસ્સી બાંધી અને વિદ્યાર્થીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કઈ રીતે આ રેસ્ક્યુ કરવામાં આવ્યું. વિદ્યાર્થી કે જે ઝાડની ઉપર ચડી ગયો હતો પાણીના પ્રવાહથી બચવા માટે, ત્યારે મામલતદાર અને તેની ટીમ ત્યાં આગળ પહોંચી આ રીતે રસ્સી બાંધી અને વિદ્યાર્થીને સામે કાંઠે પહોંચાડવામાં આવ્યો. નેત્રંગ ગામની આ ઘટના છે. નેત્રંગ પાસેના ગામની મોરિયાણા ગામની આ ઘટના છે કે જ્યાં વિદ્યાર્થી ફસાઈ ગયો હતો પાણીના પ્રવાહની અંદર, તેને આ રીતે પ્રશાસનની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી અને બચાવી લેવામાં આવ્યો છે.